દાંડિયા ઓછા રમજો, પણ આપણી બહેનો દીકરીઓ રમતી હોય એ કેમ સલામત રહીએ એવું ધ્યાન રાખજો.
નવરાત્રિની હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે નવરાત્રિ પહેલા ગરબામાં વિધર્મીઓના પ્રવેશને લઈ વિરોધ અને વિવાદ શરૂ થઈ ચૂક્યો છે. જૂનાગઢના મહંત ઇન્દ્ર ભારતી બાપુનું એક ચોંકાવનારું નિવેદન સામે આવ્યું છે. યુવાનોને અપીલ કરતા કહ્યું કે નવરાત્રિમાં દાંડિયા ઓછા રમજો, પણ બહેનો દીકરીઓની રક્ષા કરજો. નવરાત્રિ સમયે વિધર્મીઓ ચાંદલા અને ટેટુ કરી ગરબા ગ્રાઉન્ડમાં ઘૂસી યુવતીઓને ટાર્ગેટ કરતા હોવાનો આક્ષેપ કર્યો છે. તેમણે વધુમાં કહ્યું કે અગાઉ બહેનો દીકરીઓ માટે માથા દઈ દેતા હતા, તમે ખાલી ધ્યાન તો રાખજો, જરૂર જણાય તો માથા પણ દઈ દેજો. RAJKOT ના ગણેશોત્સવમાં હાજરી આપી આ નિવેદન આપ્યું હતું. જૂનાગઢના મહંત ઇન્દ્ર ભારતી બાપુ RAJKOT આવ્યા હતા અને તેઓ RAJKOT માં અલગ અલગ ગણેશ પંડાલ ખાતે આરતી કરવા પહોંચ્યા હતા. આ દરમિયાન યુનિવર્સિટી રોડ પર ભગતસિંહ ગાર્ડન પાસે જેકે ચોક ખાતે શિવશક્તિ યુવા ગ્રુપ દ્વારા આયોજિત જેકે ચોક કા રાજા ગણપતિ મહોત્સવમાં આરતી કરવા પહોંચ્યા હતા, જ્યાં તેમની સાથે RAJKOT ના ધારાસભ્ય ડોક્ટર દર્શિતાબેન શાહ પણ જોવા મળ્યા હતા. RAJKOT યુવા ભાજપના પણ કેટલાક નેતાઓ જોડાયા હતા. આ દરમિયાન ઇન્દ્રભારતી બાપુએ પૂજા આરતી કર્યા બાદ ઉપસ્થિત લોકોને સંબોધિત કર્યા હતા.